ખાઈ જા, ખાઈ ખાવા દે ફટાફટ.
એટલું બધું દેતો નહીં બીજા.
જરીક દે.
ખબર પડે. એટલું બધું દેતો. બીજા. એક જરીક જ દેતો નહીં એટલું બધું.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો તમે બધા મજામાં જ હશો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો મારા વિડીયો હતો એ બધા મજામાં જ છે, એમ કે આપણે બ્લોગ જ એવા બનાવી. હા, અને આ તો બધાને થંબનેલ જોઈને તો ખબર તો પડી જ ગઈ છે કે શેનો પ્રોગ્રામ છે. પ્રોગ્રામ તો આપણે રસપુરીનો છે. આપણે ઉનાળામાં તો ઠંડુ ઠંડુ જ ખાવાનું. આપણે ચીકુનું જ્યુસ પીધું હતું અને કાલ માંડવામાં ગયા હતા એટલે દુનિયાની મજા આવી ગઈ હતી. પણ મારા ભાઈને કહેતા હતા કે હાલો ઘરે, નકર બહુ આખી રાત નીકળી જાય એમ હતી. એટલી મજા જ એટલી આવતી હતી ને, બહુ જ મજા આવતી હતી. કે તમે બધાએ વિડીયો તો જોઈ જ લીધો હશે કાલનો, તો તમને પણ કેવો લાગ્યો તો બધાએ કોમેન્ટ કરી દેજો આ વિડીયોમાં. અને આજ તો આપણે રસપુરીનો પ્રોગ્રામ છે, તો આપણે પૂરી વણાવવા મળી છે અને આપણે અહીંયા બેઠા છીએ રૂમમાં અને સામે મેડમ પૂરીવાળા છે, બનાવે છે બધું. અને આપણે રસને એવું લઈને વી આવ્યા છીએ અને આપણે રસ મેક દીધો છે ફ્રીજમાં. દુકાને આપણે ફ્રીજમાં મેકી આવ્યા હતા, કેમ કે આપણે ફ્રીજ તો નહોતું, આપણે બસ સ્ટેન્ડે આપણે રસ લેવા જવો પડે. અને આપણે પડખે દુકાન છે ભાઈબંધની, ત્યાં મેક્યા છે રસ. તો પહેલાં પૂરી બનાવી, પછી બધું તૈયાર થઈ જાય એટલે ખાઈ લઈએ. તો ચાલો પહેલાં પૂરી બનાવી. તો હવે મિત્રો આપણે પૂરી તૈયાર થઈ ગઈ છે, વણાઈને તૈયાર થઈ ગઈ છે અને એના કટકા પણ કરી નાખ્યા છે. જોવો તમે, આપણે બધી પૂરી તળવાની છે. અને ઓલા પણ આપણે પાટલિયા જો મેડમ બનાવે છે.
ફૂલે કે ન ફૂલે?
ફૂલે કે ન ફૂલે આપણે જોવાની છે. તવીમાં આગળ તેલ નાખે છે. તો હાલો આપણે પહેલાં પૂરી તળી. અને મારા બા જો ઉધડામાંથી વૈયા છે તો બેઠા છે, સૂતા છે.
1000 રૂપિયા દાડી પડે.
1000 રૂપિયા દાડી પડે એમ કહે છે. એ ઉધડામાં જાય છે ડુંગળી મોળવા અને હું જાઉં છું કામે હીરા કરવા. મેડમ હોય ઘરે. એમ કે આપણને અટાણે થાક બધાને લાગે એટલે રસપુરી બનાવી એટલે બધા ઠંડા થઈ જાય. તો હાલો આપણે પહેલાં પૂરી તળીએ. તો હવે મિત્રો આપણે પૂરી તળવા બેસી ગયા છે અને હવે જો આપણે પૂરી તળવાની છે, તો જો આપણે પૂરી તળવી છે. અને આપણે રસ તો આપણે મેચી આવ્યા હતા દુકાને, બાકી હવે જો થોડીક જ પૂરી રહી છે. તો તમે પૂરી તળાય છે તેલમાં. તો કેવું ફૂલે, આ અમુક બેવડી વળી ગઈ છે નાખતી વખતે. આખી તવી લઈ લે, આખી તવી લે.
તો હવે મિત્રો આપણે પૂરી થઈ ગઈ છે રેડી, તળીને તૈયાર થઈ ગઈ છે અને આપણે રસ લઈ આવ્યા છે. અને જો આપણે સાલિયા પણ ભરી લીધા છે. તો હાલો તમને રસ દેખાડો કેવો છે. જુઓ તમે, રસ છે, બે સાલિયા અહીંયા છે અને ઓલિયા જો હો હો નું લઈ લીધું છે ને ખાવા મળ્યા છે ઓલિયો તો જો. અને મારા બા અહીંયા ખાય છે. તો
મને લાગી ભૂખ.
ભૂખ લાગે જ ને, તમે દાડીએ નહીં જાવ હોય.
ઉધરામ કરી.
હા, તે ઉતરામ જે ભૂખ તો લાગે જ ને. આપણે પૂરી છે, એક તાહડો પૂરી તળી છે અને રસ છે. તો હાલો આપણે આ ખાઈ લઈએ તો ટાટા થઈ જાય. આપણે ઉનાળાનું આવું ટાટું ટાટું ખાવાની બહુ મજા આવે. તો હાલો આપણે રસપુરી ખાઈ લઈએ. તો હવે મિત્રો આપણે રસપુરી ખાઈને વહી આવ્યા છીએ બર્થડેમાં. આના ભત્રીજાનો બર્થડે છે, આપણે બર્થડેમાં વહી આવ્યા છીએ. અને જો કંઈક ડેકોરેશન કંઈક આવું કર્યું છે અને હવે થોડાક જ સમયમાં બર્થડે ચાલુ કરવાનો છે. આ ભાઈના ભત્રીજાનો બર્થડે છે, એ જો સામે આટા મારે છે. તો આગળ કેક ને એવું બધું કાપવાનું છે અને મહેમાન થોડાક આવી જાય એટલે આગળ તો કેક ને એવું કાપવાનું છે. તો થોડા થોડા મહેમાન હાલ્યા આવશે. અને જો તમને ડેકોરેશન બધું દેખાડું કેવું ડેકોરેશન છે. જો કંઈક આવું ડેકોરેશન કર્યું છે. અને સામે અહીંયા આપણે કેક મેકવાની છે. ડેકોરેશન ઘરનું છે, ફુગા લગાડ્યા છે આપણે. તો
આ મરસા બર્થડે વાળાને દેખાય.
આ ભાઈ બર્થડે બોય છે, આ ભાઈનો બર્થડે છે. અને આ ભાઈ આ સાલુમાં બર્થડે છે. તો કાંઈક આવી રીતે કાંઈક ડેકોરેશન કર્યું છે. તો હાલો આપણે આગળ કેક કાપીએ, ત્યાં સુધી વિડીયોમાં બનાવી દીધો. માર ફૂંક માર, ફૂંક મારેલા
ફૂંક માર.
માર. અડે ટુ you. આમ ફેરવી નાખો કેક, આમ ફેરવી નાખ. ઓલું પોઠું લઈ લે.
વાહ.
હા, એ નહીં, ઓલું પોઠું દિલ વાળું, એ કાગળિયો. હવે કાંઈ પેલા કેક તો કાંઈ
આમ સીધું ચાકુ રાખીને કાંઈ.
ઊભો થઈ જા થોડી, છેલ્લે ઊભો થઈ જા.
ઊભો થઈ જા. ઊભો થઈ જા. ખાઈ લે.
ખાઈ જા, ખાઈ ખા ફટાફટ.
એટલું બધું દેતો નહીં બીજા.
જરીક દે.
પડે. એટલું બધું દેતો.
એનો ફોટો ભાઈ
લોટો એ વિડીયો ચાલુ જ છે.
This is what makes heartbreak so difficult to heal.
જઈ
Addicts know they're addicted. They know when they're shooting up.
જરી જરી દેવા.
But heartbroken people do not.
ચાલુ છે વિડીયો.
હાલે ઉતારો.
ના,
Now.
આઈન પાવી ઘડી કવર. હાલે હવે આઈન પાવી આવો.
અહીંયા બે બે કડી ગયા બધા બે દેખાય.
આઈન પાવી જાવ.
આમ ઘડીક આમ તો જો પેલા.
You do now.
આઈ દો.
તો હાલો મિત્રો, બર્થડે નો કેક ખાઈ લીધો છે, ફોટા બોટા પાડી લીધા છે અને હવે લાવ્યા છે બર્થડે ના આઈસ્ક્રીમ. શાબાશ.
હો.
આપણે ખો ખો શું કરતા હતા તો આખા બધા આઈસ્ક્રીમ હેઠા પડી ગયા છે.
ઓલે કેક દે છે ને.
તો હવે આપણે આઈસ્ક્રીમ ખાવાના છે. જો આઈસ્ક્રીમ બધા આટલું આઈસ્ક્રીમ લાવ્યા છે, તો હવે આ આઈસ્ક્રીમ બધાને દેવાના છે. તો પાછા ખોખામાં ભરી દેવી. ખોખું ઓછું કર્યું છે, બધા ખોખામાં બહાર આઈસ્ક્રીમ લઈ આવ્યા. તો હાલો બધા હવે આઈસ્ક્રીમ ખાઈ લેવા આગળ. બર્થડે બોય વિડીયોમાં છે યુટ્યુબ.
When your heart is broken, you simply cannot trust what your mind is telling you.
તો હાલો મિત્રો, આપણે બર્થડે માં લેવી આવ્યા છીએ ઘરે અને પેલા આપણે રસ પીધો, પછી કેક ખાધી, પછી કોન ખાધો. એટલે આ તો આજ તો ફૂલે ફૂલ ટાઢામાં ટાઢું થઈ ગયું. અને હવે આપણે અહીંયા વિડીયો પૂરો કર્યો છે. તો તમને કેવો વિડીયો લાગ્યો? તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.